મોડા આવ્યા કા?
હા, પ્રોગ્રામ હતો કાલ
હા,
હાલો બસ ધીમું રાખ તો.
રાતે બાર ગામ, એટલે પછી હે ને મોડું થઈ ગયું એટલે મોડા આવ્યા.
હાલો અમે
પ્રોગ્રામમાં તો અહીં એ વાત જ કરવાની ને લાઈવમાં.
એમ નથી કેતી, પેલા એમ નો વાત બોલવા મને. અમાર બેન આયા, હાલો અમે લાઈવ થઈ ગયા છે, લાઈવ જ.
પણ લાઈવ ચાલુ કરી થઈ ગઈ.
થઈ ગયા.
હાલો અમે લાઈવ આવ્યા છે. એમ જો લાઈવ જ અમે રાખડી બાંધવાનો પ્રોગ્રામ ચાલુ કર્યો છે. તો જો અમાર બેન આવ્યા છે, તો તમે કેમ મોડા આવ્યા એ કયો હવે.
હવે હે ને રાતે પ્રોગ્રામ હતો અને પ્રોગ્રામ માંથી મોડું થઈ ગયું, કારણ કે ભજન નો પ્રોગ્રામ હતો એટલે પ્રોગ્રામમાં મોડું થઈ ગયું, એટલે પછી સવારે આવવામાં થોડુંક લેટ થઈ ગયું એટલે
હા
અમાર બેન હવે સ્ટેટ પ્રોગ્રામ કરવા માંડ્યા હતા.
મોડા પડ્યા.
હા,
પેલા લગ્ન ગીતના પ્રોગ્રામ હતા, પછી હવે સ્ટેટ પ્રોગ્રામ ભજન ના હોતા.
હવે ભજન હોત એટલે મોડું થઈ ગયું.
હા, મોટી બેન તો હાંજે આવી ગયા હતા, એ સવારે વેલા વયા ગયા કા.
હા,
મિતુલ, તારા વાળું માઇક દઈ દે ભાઈને, એટલે સંગીત થોડુંક આવે. આપણે વિડીયો ચાલુ કરી નાખ્યો ને, જોજો આજે રક્ષાબંધન જ છે.
ફૂટા હો
રાખડી તો બાંધો
ફૂટા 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 બધું
ફૂટા, એ બધી લાઈનમાં હોય
એમ નહીં, જો ચાંદલા કરે ને ત્યારે દુખણા હોય, પછી ચાંદલા કરીને રાખડી બાંધી પછી દુખણા થોડા હોય,
સાચી વાત. હા એ,
પછી દુખણા હોય
પછી રાખડી બાંધીને ડાયરેક્ટ પેડો જ હોય.
હા એ,
કાં રોનક? બરાબર બરોબર છે, બરોબર છે.
બરાબર.
અને આશીર્વાદ મુનિ કાંઈક અમને હારા દઈ ગયા, ફોર વ્હીલ આવી જાય.
અરે આવી જાય, આવી જાય, મજા આવશે.
વાર લાગશે પણ આવશે મજા, એવી ગાડીઓ આવશે.
ભલે થોડુંક મોડું આવે પણ આવે સારું.
હારું આવે હારું,
ભગવાન માતાજી હવથી હવાયું આપે.
બડો બડો બધો બધાને રાખડી
બળો બળો આવે
એમ ન હોય.
એમ તો કેમ હતા?
હું બોલું, હું બોલ, હા તારમ બાંધે ત્યારે બંધુ બંધુ બલિરાજ આ પ્રસન્ન 365 દિવસનો આશીર્વાદ એમ હોય.
હા તે બોલો.
અદા બરાબર, હું અદા ભુરા કાકાની મોજ રોજે.
રોજ.
ચાલો સંગીત ચાલુ કરી દો.
નેટ આવે તો થાય.
નેટ કે મેરી માં મૂકી આય, તાર મમ્મીના ફોનમાં આવી જશે, પણ એ પાછો અહીં છે ને.
એના ફોનમાં તો ચાલુ હોય.
ભાભી રાખડી હો.
હા જો આ ભાભી રાખડી પેલા
હા, ભાભી રાખડી.
હા,
નતું, પણ હવે નીકળું એટલે બાંધે કામી ના બેન
બાંધી આઈ એમ.
હા,
બધા બાંધે થવની આઈ આપણે હોય.
અને આજ તો ભુરા કાકાની મોજમાં રક્ષાબંધન જ વિડીયો આવશે કા.
આ રક્ષાબંધન નો વિડીયો આપણે આ લાઈવ કર્યું છે, રક્ષાબંધન છે તો બધાયને હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન.
હા બસ, લશ્કરી બ્લોગમાં લાઈવ લાઈવ, અને ભુરા કાકાની મોજમાં
લશ્કરી બ્લોગ માં બધાયને લાઈવ હેપી રક્ષાબંધન, એમાંય બધાયને હેપી રક્ષાબંધન.
બસ.
મન થોડોક જ દેજો, આપણે પેડો બહુ ઓછો ખાઈશ.
એ તો બપોર જાજુ જમી લીધું બોલ. મીઠો લાગે તો જાજો માગશો, આનાથી કામ એવું છે બધું.
ના ના, હું નથી.
નહીં, આવવાનો વધારે.
તમે ખવડાવો તે તમારે લોકો અલગ
એવું
લે
ઉગરવાની.
લે, મને નાનકું છે ખવડાવ,
દક્ષિણ
દક્ષિણા દઉં ને. હાલો બે ભાઈ ને હાલો. ઓલે
આપણે બે આવી જવાનું.
ચાલો,
તો જો હું હોય ને તો હું પાડે તો રાખડી ભાભી રાખડી બાંધી.
ગીતાબેન ને પૂજાનું દાપુરી છે બાકી, એને હાઈતમ માથે આવે ને ત્યારે.
હાલો છોકરા, હાલો મિતુલભાઈ, હાલો હાલો મિતુલભાઈ આવી જા, આવી જા.
હાલો અહીંયા જ આવી જાઓ. અરે તું અહીંયા જ રે, તારું લાઈવ હાલે, અમારું નથી હાલતું. એટલે ભાગા ભાઈ કર, માઇક તારી પાસે.
આવો આયો. આ મિતુલ,
એ ભગવાન,
એ મિતુલ
ઓલી વખતે આપણે લાઈવ થયા હતા ત્યારે સાહેબ નહોતા,
હું આવ્યો જ તો.
તૈયાર નો.
ડોક્ટર સાહેબ ઉભા રહે તું.
ઓમાં ક્યાં?
આ ડોક્ટર સાહેબ આનો,
આ ડોક્ટર સાહેબ નહોતા, મોટા ડોક્ટર સાહેબ એક જ હતા, બરાબર?
આ મોટા ડોક્ટર સાહેબ.
એટલે આજ વખતે તું આવી લાઈવ થયા એટલે આ નાના ડોક્ટર સાહેબ આવી ગયા.
આવી ગયા.
ચાલો હર હર મહાદેવ કરી દો. ચાલો હાલો, હું બંદો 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 બાકડીઓ બોલી નાખું, બરાબર ને? બંદો બંદો બાકડીઓ બોલી નાખું.
હાલ હાલ આવી જા. પેલા તું આવી જા, હું મોટો હોય એટલે.
હાલ તું મોટો હો.
હું મોટો હું. સોંગ મોડા વાગે.
ક્યાં મોટા, ક્યાં મોટા, ક્યાં બડા? હા
ક્યાં છોટા ક્યાં બડા,
હા, ક્યાં છોટા ક્યાં બડા.
તમે નહીં જોયું લે યાર, આવું આવતા.
ક્યાં મોટા ક્યાં બડા, એ ક્યાં
લે, જો હવે અહીંયા આવે ને ત્યારે બોલ. તું અહીંયા નહીં રે, તારે તારે
ક્યાં હમા?
આયા આયા.
અહીંયા જો હવે બોલ.
એ આવી ગયા.
આ આયો મોટો આયો, હવે બોલ, હવે તું બોલ. અને હમણાં ક્યાં મોટા હવે તારે ખબર પાડી દે. લે હાલ.
નહીં હમા
ક્યાં મોટા ક્યાં
તું
તો કહું.
બડા.
આ બાજુ હેરો ને, આ બાજુ હું અહીંયા મારા વિડીયો.
આમાં હું વીડિયો
ચાલો, ભૂરા કાકાની મોજમાં આજે રક્ષાબંધન નો આપણે વિડીયો ઉતાર્યો છે. અમારે હા
બીજી રાખડી, આ બીજાની રાખડી બાંધ.
અમારો મોટો દીકરો ડોક્ટર સાહેબ અને ઓલા નાના દીકરો ડોક્ટર સાહેબ, એ ડોક્ટર સાહેબ છે.
મોટા
અને આ અમારા ચંદ્રિકાબેન કુબાવત જે સ્ટેટ પ્રોગ્રામ કરે છે, ભજનીક છે, ગાયક કલાકાર છે. અને હમણાં કઈક વીજળી આપણે ધનસુખ ભંડેરી કાર્યક્રમ કર્યો ને, ધનસુખ ભંડેરી વીજળીના કાર્યક્રમ હતો ધનસુખ ભંડેરી, એમાં પણ અમારા બેનનો કાર્યક્રમ હતો,
ધનસુખ ભંડેરી
પરફોર્મન્સ સારું હતું. પરેશમાં તમને કીર્તિદાન ગઢવી સાથે બધું જોવા મળી છે.
પરફોર્મન્સ સારા. કીર્તિદાન ગઢવી, દેવાયત ખવડ બધા સાથે કરી નાખ્યું કામ.
દેવાયત ખવડાવી ગઈ પણ સાગરદાન ગઢવી હારે ગઈ.
જો દેવાયત ખવડ, સાગરદાન ગઢવી, દેવાયત ખવડ બધા સાથે અમારે ચંદ્રિકાબેન કુબાવતે સ્ટેટ પ્રોગ્રામ કરી નાખ્યા છે. પેલા તો ખાલી લગ્ન ગીત ગાવા જ જતા કા?
પેલા લગન ગીત જ, હવે ભજન ને દાંડિયા ને બધું એમ.
હા, ડિસ્કો. હા, શું બંધુ બંધુ બલી રાજા પ્રસન્ન 365 દિવસનો આશીર્વાદ.
બોલો બોલો તો ખરી.
ચાલો બાપુને પછી દક્ષિણા દઈ દો.
ઈ બાર પૂજા બેને બાકી રે દેવાની પૂજા.
અરે મને દઈ દો, હું બોલ્યો શ્લોક.
તમને હું
એટલે બ્રાહ્મણ ની દક્ષિણા હોય, બરાબર ને? ચાલો બંધુ બંધુ બલી રાજા પ્રસન્ન 365 દિવસનો આશીર્વાદ. ચાલો નાના ડોક્ટર સાહેબ તમે પણ દક્ષિણા દઈ દો.
અદાને તો રાખડી બાંધે એને શું હોય?
અદાને આજ ભૂરા કાકા અદા બની ગયા છો.
હે અદાન દક્ષિણા દેવાની કે રાખડી બાંધે ને કાંઈ ન હોય.
એમ નહીં, આજે ભૂરા કાકા અદા બની ગયા દાદા. મારું ફેમિલી છે આ બધું.
ઈ ના, મારે શ્રાવણ મહિનો હે, આ નો હોય.
પેડા નો ખવાય શ્રાવણ મહિના? પેડા તો ખવાય.
આ નો ખવાય ને, પણ આ અલગ
આ દેવાય એમ કે
માવાનો છે, માવાનો છે.
ઓલો દઈ દે મીરાબેન, મન મારું થયા તો આયો દઈ દે.
હે. આપણે હાથે દાબો.
અરે ઓલો એક ધોરો હોય ઈ જ ખાવાનો હોય.
ધોરો તો હે એનો
આ ચાખો જી, આ હે ચાખો જી. ઘીનો છે, કાવ ઘી માવાના જ છે.
એને હું ખબર પડે ઓલો પેડો લઈ લે, ઓલો પેડો લઈ લે.
આપણે સફેદ પેડા લઈ લ્યો. ઉભા તું જામ ભાઈ, એક જ જઈશ.
ગયો.
ઉભા થા, ઉભા થા.
લાય લાય.
કેળો કેળો
પેડો પેડો
એ અમારે છોટે સરકાર છે. અમારે ચંદ્રિકાબેન ગાયક કલાકાર છે ને, એને છોટે સરકાર છે.
આ ગોઢા છે બોક્સ.
એનો કંઠ પણ સારો છે, એટલે ઈ ભવિષ્યમાં એનું પગલું એક
કોફે
ચાન્સ છે,
ચાન્સ રહેશે, ચાન્સ રહેશે.
ચાલુ રહે.
ભજન ગાવાનો ચાન્સ રહેશે.
મારા તો મેથી તું ખા.
ના ના, કંઠ છે દીકરા તારે તો ક્યારેક ગાયક કલાકારમાં ચાન્સ રહેશે.
ના ન પડાય, આપણે તો લોહીમાં હોય બધું.
હા બસ, ચાલો.
આપણે ગાતા ન હોય.
ભૂરા કાકાની મોજમાં આજે બ્લોક બધો રક્ષાબંધન નો જ આવવાનો છે.
પેડો
ચંદ્રિકાબેન કુબાવત અમારા નાના બેન છે, મારાથી નાના. બે મોટા બેન છે, બે બેનોની રાખડી આવી ગઈ. એક બેન કાલે સાંજે આવી ગયા હતા, એ સવારે વહેલા વયા ગયા રાખડી બાંધીને.
હજી એક કમિંગ સૂન.
હવે કોણ છે કમિશન?
મામા.
અને હજી અમારે જો ભૂરા કાકાની મોજમાં જે લશ્કરી બ્લોગ વાળા છે ને, એના ભાઈ હજી આવવાના બાકી છે, એ રસ્તામાં છે, હમણાં આવે છે. અને આની ચારે ચાર બેનો હજી બાકી છે, હમણાં ચાર બેનો આવે છે.
હા, આમાં બેન ના તો ઢગલા જ છે.
હા હા, અમારે બે ડોક્ટર સાહેબ ને ચાર બેનો, મામાની દીકરી.
હવે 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 આવડો મોટો પ્રોગ્રામ થતો હોય તો કઈક સરપ્રાઈઝ ગિફ્ટ તો બને.
હા, વાહ ભાઈ વાહ, બેસવા દો, બેસવા દો, બેસવા દો.
ઈ કોને હોય?
અને ઈ મને હોય.
હવે ભૂરા કાકાને બધું ન હોય લે.
ભૂરી કાકી આટલું સરપ્રાઈઝ. ભૂરી કાકી આટલું.
હા તો મને ખબર પડે. આપણે બસ જો
સ્પેશિયલ પ્રોગ્રામ કરીને
તું આવી તું દેખા મારા વિડીયોમાં બધા હતો જો આય તો.
આઈટમ આઈટમ ઉપર ગીત તો જોઈ.
અને ભૂરા કાકા તરફથી ચાલો હું.
ગીફ્ટ દેવું પડે ગિફ્ટ.
વાહ ભાઈ વાહ,
એટલે આ તો મને ખબર નથી શું છે.
ઈ કઈક છે, ઈ ગિફ્ટ છે, ગિફ્ટ.
ઈ કઈ દેવાનું થોડું હોય.
ગિફ્ટ
ગિફ્ટ ગિફ્ટ.
આપણે 1000 સબસ્ક્રાઇબર પૂરા થયા એટલે ગિફ્ટ તો આપવું
જો
ગિફ્ટ પૂરી કાકી આપવું પડે.
પડે ને.
જો મિત્રો, આપણી ચેનલ ભૂરા કાકાની મોજ તો મોનિટાઈઝ થઈ ગઈ છે. આની ચેનલ છે લશ્કરી બ્લોગ, એ પણ 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. થોડોક ઓવર ટાઈમ બાકી છે, પણ 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા એટલે બે ડોક્ટર સાહેબોએ કાંઈક ગિફ્ટ લઈ આવ્યા છે એના માટે, કારણ કે એની મહેનત સારી છે.
આપી તો ઈ કોલ છે પછી.
મને કાં કીધું છે?
દેવાનું થોડું હોય લે, સરપ્રાઈઝ કોને કે સરપ્રાઈઝ દેવાની ન હોય.
નહીં થોડું કહેવાનું. અને લશ્કરી બ્લોગ જો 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 ચેક જો.
રમતા કાકી આપવામાં આવે છે. એક
અને એની મહેનત સારી છે, કારણ કે એમાં એના આંગણવાડીના જે વિડીયો આવે છે બ્લોક બાળકો સાથે બહુ મસ્ત આવે છે.
500 કરોડ.
કારણ કે અમે બે તો એ ચેનલમાં પતિ પત્નીના વિડીયો બનાવી છે, પણ એના મહેનત સારી છે એટલે
થોડાક આમ કેવો નથી દેખાતા.
ગયા જોવા દે, તું દેખા, તું દેખા, જોવા દે.
સર્ટિફિકેટ
હા, રામાય રામાય.
હા, આમ બે, આમ બે, તું નથી દેખાતી, મારા વિડીયો નથી દેખાતી. હા,
જો એક ગિફ્ટ છે આપણે શું કહેવાય, બ્લોગર, આપણા બ્લોગર ને લશ્કરી બ્લોગ ના બ્લોગર ને આપણે હોસ્ટ ને આપણે ગિફ્ટ બે ભાઈ તરફથી 1000 સબસ્ક્રાઇબર નિમિત્તે ગિફ્ટ આપણે
1000 બ્લોગર લશ્કરી બ્લોગમાં અને બે ભાઈ તરફથી.
ગિફ્ટ આપવામાં આવ્યું.
હા, અને
ગિફ્ટ થોડુંક પ્રમોશન કરનાર ગીવા તરફથી ગિફ્ટ છે, તો ગીવા વાળા જોતા હોય તો કઈક થોડુંક ચા પાણીના
પીવા પીવા પીવા
એલા તમે ડોક્ટર થઈને ચા પાણી નથી માગો ભલા મારા. જો આ મારા દીકરા બે બે મારા ખાલી ચા પાણી ના માગ્યો.
હવે અનબોક્સિંગ કરવામાં આવે.
બોલો,
ખોલો.
ગિફ્ટ તો હવે એના તો ગિફ્ટ લઈ આવ્યા, ઈ તો હવે કઈક હોય.
હું લાયો હું અહીંયા.
હું લાવ્યો ભાઈ, અમે બે ભાઈ લાવ્યા એમ બોલ.
અમે બે ભાઈ
મેં શીખડાયું છોકરાને, શીખડાયું. મારે આજ કરવાનું, શીખડાવવાનું કામ કરવાનું. મારે બધા બાળકોને શીખડાવવાનું કામ કરવાનું છે. બાળકો એટલે આ બાળકો નથી હોય, એ મારા ઘરના, આ મારા બેન છે, એ જ બાળકમાં ગણાય. હાલો, આ બધા છોકરામાં ગણાય.
આ તો કેટલા ખોખા છે, નકરા ખોખા નથી.
બસ એમાં ખોખા જ નીકળશે. 1000 રૂપિયા ખોખા જોઈએ, 1000 સબસ્ક્રાઈબર ખોખા જોઈએ. મોનિટાઈઝર કરી નાખો તો અંદર કઈક નીકળે. ચાલો મોનિટાઈઝર કરવા એની ચેનલ લશ્કરી વ્લોગ. ચાલો જોવા માંડો એટલે એને ઓવર ટાઈમ પૂરો થઈ જાય.
પ્યોર ગોલ્ડ નું પેન્ડન્ટ હો, પ્યોર ગોલ્ડ 24 કેરેટ ગોલ્ડ નું પેન્ડન્ટ લાવવામાં આવ્યું છે.
ગોલ્ડ ગોલ્ડ
જો એને 1000 સબસ્ક્રાઈબર પૂરા થયા તો એના બે છોકરાઓ, એના બે છોકરાઓ પછી આમાંય નજીક જવા દે મારા વિડીયોમાં.
આમ નજીક લઈ જાઓ, અહીંયા નજીક, બસ આ બાજુ લઈ જાઓ, લઈ લે લઈ લે.
જો એના બે છોકરાઓ ડોક્ટર છે, એના માટે ગિફ્ટ લાવ્યા છે. 1000 સબસ્ક્રાઈબર સારી મહેનત કરી છે એટલે ચાલો. અને મારે 10,000 કરી નાખો, મને કઈક દે.
હા,
3000 થવું છે.
જેવી ભક્તિ એવી શક્તિ.
શક્તિ, આની ભક્તિ જાજી છે એટલે એની શક્તિ છોકરાને જાજી થઈ.
કોનો ફોન હતો? તો ઉપાડ્યો નહીં?
ઉપર લેવા જા, હા કરો, ઉપર લાઈ ઉપર દો. એ લઈ આવ્યા ઉપર
હા,
ગોલ્ડ જ હોય, એમાં કઈ ઘટે નહીં, એમાં કઈ ઘટે નહીં.
ગોલ્ડ એટલે ગોલ્ડ જ હોય.
ચાલો, અને
બે બે.
ના ના, પહેરાવો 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 પડે.
પહેરાવવું પડે, પહેરાવવું પડે.
ના
એ પણ હું પછી પહેરે લાવો હતા.
ના ના,
હું પહેરી લઉં.
ના મમ્મી પેલા
આમને તો નહીં હવે હું પહેરાવ
લાવો, મને આવડે.
ના ના,
ના. જો મારા તરફથી હોત ને, આ છોકરા ખાલી લઈ આવ્યો, મારા તરફથી પહેરાવાનું હોય.
બસ હવે એમાં કઈ નથી,
લાવો.
લે, દ્યો મને.
એ
ના, તોડવાનું નથી કાંઈ, હજી રાખવાનું છે.
તારા હાથમાં તો પૂરું થઈ ગયું.
જોઈ
સોનું છે હો, સ્પેશિયલ સોનું, દુબઈ
લાઈફ ટાઈમ, લાઈફ ટાઈમ તમે ગમે ત્યારે જાઓ.
થી જે સોનું આવે ને, દુબઈ થી આ એ સોનું છે. કારણ કે લાઈફ ટાઈમ પહેરે ને એટલે સારું સારું લે. લાઈફ ટાઈમ નહીં, લાઈફ ટાઈમ પહેરે ને તો થોડું બગડી જાય, બાકી ક્યારેક ક્યારેક પહેરે તો
નહીં, જ્યારે તમે જાઓ એટલે પાછું રિન્યુ કરે.
જો
આપણું લાઈફ ટાઈમ માટે રિન્યુ કરે.
એવું છે.
એમ નહીં કે ઓલું બતાવીને ઓલું એડ્રેસ કઈ જગ્યાએ છે?
શું? પેલેડિયમ મોલ, અમદાવાદ ગુજરાતનો સૌથી મોટો મોલ પેલેડિયમ વહી જાવ, અહીંયા દીવા તમને દેખાય, ત્રીજા ફ્લોરે વહી જાજો એટલે અહીંયાથી મળી જાય.
હા, દીવા વાળા.
જો
કોઈને લેવું હોય તો અમદાવાદ હું બાકી
એ ભાઈ કોઈ
થોડું બજેટ લઈને જાજો.
લેવું એટલે તું જાહેરાત કરે, તું તારું લાય પહેરાવી દે, પહેરાવ.
દીવા વાળા.
એલા મારા તરફથી કાંઈક કરવું જોઈએ ને,
ના,
નહીં
પહેરાવવું જ પડે, એમાં કાંઈ ન હાલે.
પહેરાવવો પડે.
પહેરાવવું પડે, પહેરાવવું પડે.
તમે
જો ભુવા મને પહેરાવા નથી દેતી, હું રીલ નહીં ઉતારો તારામાં.
હા, પછી હા શું કહેવાય, પતિ પત્નીની કોમેડીમાં પછી રીલ નહીં બને.
હા
હા, એ
હા, રીલ નહીં બને.
હા, એમાં
કાકા રીલ બની જાય. હા બોલો ને.
આજે સાફ કરવાનું ભેગું.
ઓલું આમ ઊંચું કરવાનું. હા
હા, સીતારામ બોલો બોલો
થઈ ગયું.
હા હા.
બોલો.
જો બે છોકરાઓ ગિફ્ટ લઈ આવ્યા અને મેં પહેરાવી દીધું,
બસ જો. અને મિતુલ ને પારસ એના હાટુ છે ને સોનાનો ચેન ને પેન્ડલ લઈ આવ્યા.
આપણે ઓલું લઈ લે આપણે કનેક્શન લોસ નથી ગયું.
કોઈ નથી
અને આપણે પહેરાવી દીધું એટલે આપણું વધી ગયું, નકર આપણે કાંઈ લઈ દીધું નથી અત્યાર સુધી 25 વર્ષની અંદર.
ના, એવું
ના ના,
પણ આમાં તો બોલાય, મારા વિડીયોમાં ભૂરા કાકાની મોજમાં બધું આવે.
મારો વિડીયો ચાલુ હોય ને
હું થયું ભરત?
આપ મેરે કનેક્ટ કરવામાં. હા, થઈ.
તો તમને આ સરપ્રાઈઝ કેવી લાગી?
સરપ્રાઈઝ બહુ મસ્ત. છોકરાઓ દીધી હોય તો સારી જ લાગે ને.
સારી લાગી.
મને ખબર નહોતી પણ
એટલે આમાં કેવી છે સરપ્રાઈઝ? સારી છે?
બહુ મસ્ત, મને તો બહુ ગમી ગઈ.
હવે મને પૂછ્યો તમને કેવો આનંદ આવે છે? પૂછ.
તમને કેવો આનંદ?
મેં છોકરાઓ લઈ આવ્યા અને મેં મારા હાથથી પહેરાવ્યું. આ 25 વર્ષ પહેલી વખત હાથથી પહેરાવ્યું એટલે બહુ આનંદ થાય, અંદર ઉભરો આવે, ઉભરો, ખુશ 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 ખુશ.
હું ખુશ છું.
કોમેડી કરે, કોમેડી કરે એટલે કોમેડી કરે.
મારા હાથથી પહેરાવ્યું એટલે ખુશ ખુશ, બહુ ખુશ ખુશ ખુશ.
તો તમને કેવું લાગે આ સરપ્રાઈઝ?
એ આના મામી છે કે
તમને કઈ
હે રોનકભાઈ, તમને કેવું લાગ્યું?
આના મામી છે, ઈ આના મામી.
તમને ઇન્સ્પિરેશન થાય છે કાંઈ?
મજા આવી ગઈ, આમ આનંદ થઈ ગયો, ખૂબ ખૂબ આનંદ થયો.
બહુ આનંદ.
આને
મન કાંઈ નથી.
એને કાંઈ નથી થતું. જો મિત્ર, એને કાંઈ થતું જ નથી.
એને બસ
જો મિત્ર, આવું છે બધું, આને કાંઈ નથી થતું. લ્યો, શું કરવાનું? આને કાંઈ નથી થતું.
તો આનો શ્રેય પારસભાઈને જાય.
આ બધો સ્ત્રી પારસભાઈ ને જાય છે અને કાવડી પારસભાઈ રોક્યા છે.
તમે જોતા રહેજો, કેમ કે અચાનક એમાં લોસ થા વાદળા છે ને તો બંધ થઈ જાય.
ચાલુ જ છે.
જો મિત્રો, ભણવાની અંદર નાનું મોટું ન હોય તો હસી મજાક ને આનંદ છે. બાકી બે એક હરખું જ ભણે છે, બે ડોક્ટર નું ભણે છે. હા, અને બે એક હરખું ભણે છે, એક નાનું ને એક મોટું નહીં. આ નાનો છે ને આ મોટો છે, બસ એટલો ફેર છે.
આ છોકરા આવ્યા એટલે લાઈવ કર્યું છે, કેમ કે આપણે કઈ ઓલી વખતે ક્યારે કર્યું હતું આપણે લાઈવ?
હા,
શું હતું?
ના, ત્યારે કઈ હતું ને, એમનું બધા
આનંદ આનંદ કરવાનું હતું.
આનંદ તે લાઈવ ગયા હતા. આ રક્ષાબંધન છે એટલે કીધું આપણે લાઈવ કરી નાખી.
ભૂરા કાકાનું ફેમિલી હો બધું.
બધાને મજા આવે.
ભૂરા કાકાનું ફેમિલી બધું.
લાઈવ કરી.
બધું ભૂરા કાકાનું ફેમિલી.
અને આ નાના ભાઈ હતા નહીં તૈયાર.
ચાર રાખડી થઈ ગઈ હતી.
હજી ચાર બાકી છે. બેન
ભૂરા કાકાની મોજ છે હો.
બે બે ભાભી રાખડી થઈ ગઈ.
આ મારે બે.
ચાલો હાલો, હવે ભૂરા કાકાની મોજમાં આજ આટલું જ છે અને લાઈવમાં ચાલુ રહેજો બધાય અને ભૂરા કાકાની મોજમાં બ્લોગ બનાવીને સાંજે મૂકી દે. ચાલો.
લાઈક કરો, કમેન્ટ કરો.
હા, ભૂરા કાકાની મોજ આપણે કહીએ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોવો હો તો કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
લાઈક કરવાનું ભૂલશો નહીં.
ડેલી અમારા બ્લોગ અને શોર્ટ આવી જશે.
ભૂરા કાકાની મોજ રોજે
મોજમાં. મિલતે અગલે વિડીયો.
એટલે એ શું કર્યું તે?